Ghushmeshwar નજીક જોવાલાયક ત્રણ પ્રખ્યાત સ્થળો. એક. ghushmeshwarjyotirling. મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લામાં વેરુલ ગામમાં સ્થિત ghushmeshwarjyotirling દ્વાદશ જ્યોતિર્લિંગોમાંનું અંતિમ છે. હાલનું મંદિર ઇન્દોરના મહારાણી અહિલ્યાબાઈ હોલકર દ્વારા નિર્મિત છે. પૌરાણિક કથા મુજબ ભગવાન શિવે અહીં ઘુષ્મા નામના ભક્તના પુત્રને સજીવન કરીને ભક્તોના કષ્ટ દૂર કરવા માટે સ્થિર થયા હતા. આ મંદિર હિન્દુ ધર્મનું એક પવિત્ર અને મુખ્ય આસ્થાનું કેન્દ્ર છે. બે. ઇલોરાની ગુફાઓ. Ghushmeshwar મંદિરથી આશરે ત્રીસ કિલોમીટરના અંતરે આવેલી ઇલોરાની ગુફાઓનું નિર્માણ રાષ્ટ્રકૂટ વંશ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગુફાઓ ભારતીય પાષાણ શિલ્પ સ્થાપત્ય કલાનો શ્રેષ્ઠ નમૂનો છે, જેને યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. અહીં એક ઊભી પર્વતની ચટ્ટાનમાંથી કોતરેલા હિન્દુ, બૌદ્ધ અને જૈન ધર્મને સમર્પિત કુલ ચોત્રીસ ગુફા મંદિરોનો સમૂહ આવેલો છે. ત્રણ. ભદ્ર મારુતિ મંદિર. ભદ્ર મારુતિ મંદિર ઇલોરા ગુફાઓથી લગભગ ચાર કિલોમીટર દૂર સ્થિત છે. આ મંદિર ખાસ કરીને હનુમાનજીની આરામ કરતી સૂતેલી મૂર્તિ માટે પ્રસિદ્ધ છે, જે ભારતમાં માત્ર ત્રણ સ્થળોએ જોવા મળે છે. હનુમાન જયંતિ અને રામનવમીના પર્વો પર તેમજ શ્રાવણ મહિનાના શનિવાર અને મંગળવારના દિવસે અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. આવી અવનવી વાતો જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.